તો ગાઈસ, મેં જો અહીંયા વાડામાં ચૂલો બનાવી દીધો છે અને ખમણ બનાવવાની તૈયારી કરી રહી છું, કેમ કે મારા સાસુમાને ખૂબ જ ખમણ ભાવે. તો મેં વિચાર્યું કે ચાલો, દિવાળીના વેકેશનમાં ઘરે આવ્યા છે તો મારા હાથનું ખમણ બનાવીને એમને ખવડાવું. તો ચૂલા પર ખમણ બનાવવાની તૈયારી કરી દીધી છે. તો એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે લાસ્ટમાં મમ્મીનું શું રિએક્શન છે એ પણ તમને જોવા મળશે. તો બન્યા રહો વ્લોગમાં.
बस, बंद कर दो।
હે ગાઈસ, welcome. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો આ વ્લોગ આપણે હિન્દીમાં નથી બનાવવાનો, ગુજરાતીમાં બનાવવાનો છે. તો આ વ્લોગ મારે શેર કરવાનો બાકી રહી ગયો હતો, કેમ કે ઘણા બધા વ્લોગ બનાવ્યા હતા તો એ આજ સુધી હું શેર કરતી હતી, પણ આ જે અમે ચૂલા પર ખમણ બનાવ્યું તો આ વ્લોગ શેર કરવાનો બાકી રહી ગયો હતો. તો જો અમે ચૂલા પર ખમણ કેવી રીતે બનાવ્યું, તો આ બધી તૈયારી મેં કરી દીધી છે. અને આ જે ખીરું છે એને હવે આપણે બાફવા મૂકી દઈએ અને જ્યાં સુધી આ ખીરું બફાય ત્યાં સુધી હું તમને વાડો બતાવીશ અને મમ્મીને આ મારું જે બનાવેલું ખમણ એમને ભાવે છે કે નહીં ભાવતું એમનો રિવ્યૂ લઈશું. અને જો આ મમ્મીએ વાડામાં કઈ કઈ શાકભાજી બનાવી છે એ પણ હું તમને બતાવીશ. મમ્મી એટલે કે મારા સાસુમાં. તો આ જો એમને સરસ મજાના લીલા મરચાં, રીંગણ અને ઘણી બધી શાકભાજી બનાવી છે. તુવેર, સીતાફળ, પપૈયા બધું જ છે અને ફૂલ પણ છે અમારા વાડામાં ગોલગોટાના, જાસૂદના. તો મમ્મી અત્યારે તો પાણી વાળી દીધું છે, તો હું બધું ના બતાવું, પણ આ જે મરચાં લાગ્યા છે એ થોડા તોડી લઈએ ને એ પણ હું બતાવું છું. તો ખમણ સાથે ખાવા માટે જોઈશે જ, એટલે ચાલો થોડા મરચાં તોડી લઈએ. અને આ જો ઘર કી ખેતી એને કહેવાય. તો જો જ્યારે જોઈએ ત્યારે આપણે ફટ કરીને બે ડગલા ચાલીને આપણને મરચાં મળી જાય, શાકભાજી બધી મળી જાય. તો ગામડે રહેવાની મજા જ છે અને સિટીમાં તો બહાર લેવા જવું પડે, પૈસા આપવા પડે. જો. તો મરચાં મેં તોડી લીધા છે. હવે તમને હું ફૂલ બતાવું. આ જો ગોલગોટાના ફૂલ છે, આ સફેદ ગુલાબ છે. હું ઘરની પાછળની સાઈડે છું એટલે આ બાજુ ઓછા છે, આગળની સાઈડે વધારે પડતા ફૂલ છોડ છે. અને આ જો રીંગણ પર કેટલા બધા ફૂલ આવ્યા છે અને આ જો ભીંડા. તો ચાલો હવે આપણું ખમણ બફાયું કે નહીં ચેક કરીએ. તો જો, ઓહો હો હો, સરસ ફાટી ફાટીને એકદમ સરસ મજાનું બફાઈ ગયું છે. તો ચાલો હવે એને આપણે આ થાળ કાઢી લઈએ.
કપાતું નહીં, મારો ઠંડો થવા.
મને નહીં આવડતું, ટીકી આવશે તારે બનાવ. ટીકી બધી વચ્ચે આવેલી.
હા.
એરી આવવાની છે ને તારે બનાવજો.
હા.
એને બી બે છોકરીઓ હાથે કઈ ટાઈમ નહીં મળ્યો. એની બી કે કઈ નહીં, પારુલને કહેજે. પારુલે બી પછી કઈ બનાવ્યું નહીં, મને તો નહીં આવડતું કરી. પછી પડી રહ્યું પડી રહ્યું બગડી.
બસ હવે હાથ જ આવે. ખમણ વઘારવા માટે અહીંયા મેં તેલ મૂકી દીધું છે. તેલમાં રાઈ, લીલા મરચાં, એક ગ્લાસ પાણી અને તેમાં થોડી ખાંડ અને ઓગળે ત્યાં સુધી એને થોડું ગરમ થવા દેવાનું અને એના પછી આપણે ખમણની ઉપર નાખી દઈશું. તો જો બેગમાં જો.
મેં આમાં જ પ્રસાદ મૂકી દઉં.
તો અહીં આપણું ખમણ એકદમ તૈયાર થઈ ગયું છે, વઘાર કરી દીધો છે અને આ જો કેટલું સરસ ખમણ, એકદમ પોચું ખમણ બન્યું છે. તો અત્યારે મમ્મી ચાખીને આપણને કહેશે કેવું બન્યું છે.
લો, ખાઈ જાઓ એટલે કેજો.
મેં ઘઉં નહીં આવી છે.
લો મમ્મી, ખાઈ જાઓ તો કેવું લાગે છે, પછી તમે રિવ્યુ આપજો. હાલો, કાઢી આપું ભાઈઓ.
તમે લઈ જાઓ હો ને.
હમ.
એ આ પ્રસાદ.
ના, અહીંયા જ ખાઈ લે. હમ. કેવું લાગે છે? ટીકી દીદી મોકલો, કેવું લાગ્યું?
મને તો સારું લાગ્યું.
એવું.